ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ ADHYAY 26. Shri Shukdevji કહે છે, હે પરીક્ષિત, વ્રજના ગોપો ભગવાન શ્રી કૃષ્ણના આવા અલૌકિક કર્મ જોઈને બહુ આશ્ચર્યમાં પડી ગયા. તેમને ભગવાનની અનંત શક્તિનું તો જ્ઞાન હતું નહીં. તે ભેગા થઈને પરસ્પર આ પ્રમાણે કહેવા લાગ્યા, આ બાળકના કર્મ બહુ જ અલૌકિક છે. આપણા જેવા ગમાર ગામડિયા લોકોમાં જન્મ લેવો એ તો તેના માટે બહુ નિંદનીય વાત છે. આ કઈ રીતે યોગ્ય ગણાય? જેમ ગજરાજ કમળને ઉખાડીને ઉપર ઉઠાવી લે અને પકડી રાખે, તે રીતે જ આ નાનકડા 7 વર્ષના બાળકે એક જ હાથેથી ગિરિરાજ ગોવર્ધનને ઉખાડીને રમત રમતમાં 7 દિવસ સુધી ઉપાડી રાખ્યો. આવું સાધારણ મનુષ્ય માટે ભલા કઈ રીતે સંભવ છે? જ્યારે આ બહુ નાનો બાળક હતો તે વખતે બહુ ભયંકર રાક્ષસી પૂતના આવી હતી અને આ બાળકે આંખો બંધ રાખીને જ તેનું સ્તનપાન તો કર્યું જ, પ્રાણ પણ પી ગયો, જેમ મૃત્યુ શરીરના આયુષ્યને ગળી જાય છે. જ્યારે આ માત્ર 3 મહિનાનો હતો અને ગાડા નીચે સૂતો સૂતો રડી રહ્યો હતો, તે વખતે રોતા રોતા આણે એવો પગ ઉછાળ્યો કે તેની લાતથી તે બહુ મોટું ગાડું ઊંધું થઈ ગયું. ત્યારે તો તે એક જ વર્ષનો હતો, જ્યારે દૈત્ય વંટોળિયો તેને આકાશમાં ઉપાડી ગયો હતો. તમે બધું જાણો જ છો કે તેણે તે તૃણાવર્ત દૈત્યનું ગળું દબાવીને મારી નાખ્યો. તે દિવસની વાત તો બધા જાણીએ છીએ કે માખણની ચોરી કરવાથી યશોદાજીએ તેને ખાંડણીયા સાથે બાંધી દીધો હતો. ઘૂંટણોના બળથી ખાંડણીયો ખેંચતો ખેંચતો એ બે વિશાળ અર્જુન વૃક્ષોની વચ્ચે ગયો અને તે બંને વૃક્ષોને ઉખેડી જ નાખ્યા. જ્યારે તે ગોપકુમારો અને બલરામજીની સાથે વાછડા ચરાવવા માટે વનમાં ગયો હતો, ત્યારે તેને મારી નાખવા માટે એક દૈત્ય બગલાના રૂપમાં આવ્યો અને આ બાળકે બે હાથોથી તેની ચાંચ પકડીને તેને ચીરી નાખ્યો. જે વખતે આને મારી નાખવાની ઈચ્છાથી એક દૈત્ય વાછડાના રૂપમાં વાછરડાઓના ટોળામાં ઘૂસી ગયો હતો, ત્યારે આણે તે દૈત્યને રમત રમતમાં જ મારી નાખ્યો અને તેને કોઠાના વૃક્ષ સાથે પછાડતા તે કોઠાના વૃક્ષોને પણ પાડી દીધા.
આ બાળકે બલરામજીની સાથે મળીને ગધેડાના રૂપમાં રહેનારા ધેનુકાસુર તથા તેના ભાઈબંધુઓને મારી નાખ્યા અને પાકેલા ફળોથી પરિપૂર્ણ તાલવનને બધાના માટે ઉપયોગી અને મંગલમય બનાવી દીધું. આણે બળશાળી બલરામજી દ્વારા ક્રૂર પ્રલંબાસુરને મરાવી નાખ્યો તથા દાવાનળથી ગાયો અને ગોવાળોની રક્ષા કરી. યમુના જળમાં રહેવાવાળો કાલિયનાગ કેટલો ભયંકર હતો, પરંતુ આ બાળકે તેનો પણ ગર્વ ઉતારીને તેને બળપૂર્વક ધરામાંથી કાઢી મૂક્યો અને યમુનાજીનું જળ સદાને માટે વિષરહિત અમૃતમય બનાવી દીધું. નંદજી, અમે એ પણ જોઈ રહ્યા છીએ કે તમારા આ શ્યામ સુંદર પર અમારા બધા વ્રજવાસીઓનો અનંત પ્રેમ છે અને એનો પણ અમારા પ્રતિ સ્વાભાવિક અપાર સ્નેહ છે. શું તમે જણાવી શકો છો કે આ બધાનું કારણ શું છે? ભલા ક્યાં આ 7 વર્ષનો નાનકડો બાળક અને ક્યાં આટલા મોટા ગિરિરાજજીને 7 દિવસ સુધી ઉપાડી રાખવા? હે વ્રજરાજ, આ કારણે જ તમારા પુત્રના વિશે અમને બહુ શંકા થઈ રહી છે કે આ કોઈ સાધારણ બાળક નથી. નંદરાયે કહ્યું, ગોપો, તમે લોકો ધ્યાન આપીને મારી વાત સાંભળો, જેથી મારા બાળક વિશે તમારી શંકા દૂર થઈ જાય. કેમ કે મહર્ષિ ગર્ગાચાર્યજીએ આ બાળકને જોઈને તેના વિશે આવું જ કહ્યું હતું કે તમારો આ બાળક પ્રત્યેક યુગમાં શરીર ગ્રહણ કરે છે. વિભિન્ન યુગોમાં આ બાળકે શ્વેત, લાલ અને પીળો એમ જુદા જુદા રંગ સ્વીકાર કર્યા હતા. આ વખતે આ શ્યામ વર્ણ થયો છે. હે નંદજી, આ તમારો પુત્ર પહેલા ક્યારેક વસુદેવજીને ઘેર પણ પેદા થયો હતો. તેથી આ રહસ્યને જાણનારા લોકો આનું નામ શ્રીમાન વાસુદેવ છે એવું કહે છે. તમારા પુત્રના ગુણ અને કર્મોને અનુરૂપ બીજા પણ ઘણા નામ અને રૂપ છે. હું તો તે બધાને જાણું છું, પરંતુ સંસારના સાધારણ લોકો જાણતા નથી. આ બાળક તમારા લોકોનું પરમ કલ્યાણ કરશે. સમસ્ત ગોપ અને ગાયોને આ ઘણો જ આનંદ આપશે. આની સહાયતાથી તમે લોકો મહાન મહાન વિપત્તિઓથી ખૂબ સુગમતાપૂર્વક પાર ઉતરી જશો.
વ્રજરાજ, પૂર્વકાળમાં પૃથ્વી પર કોઈ રાજા નહોતો. ડાકુઓ ચારે બાજુ લૂંટફાટ કરી રહ્યા હતા, ત્યારે તમારા આ પુત્રએ સજ્જનોની રક્ષા કરી અને આનાથી બળ પ્રાપ્ત કરીને તે લોકોએ લૂંટારા પર વિજય મેળવ્યો. નંદરાય, જે તમારા આ શ્યામ સુંદરને પ્રેમ કરે છે તે બહુ ભાગ્યશાળી છે. જેમ વિષ્ણુ ભગવાનની છત્રછાયામાં રહેવાવાળા દેવતાઓને અસુરો જીતી શકતા નથી, તે જ પ્રમાણે આ બાળક સાથે પ્રેમ કરનારને અંદરના કે બહારના કોઈ શત્રુઓ જીતી શકતા નથી. હે નંદ, ગમે તે દ્રષ્ટિએ જોઈએ, ગુણોથી, ઐશ્વર્યથી, સૌંદર્યથી કે કીર્તિ અને પ્રભાવથી તમારો પુત્ર સ્વયં ભગવાન નારાયણ જેવો જ છે. તેથી આ બાળકના અલૌકિક કાર્યોને જોઈને આશ્ચર્ય પામવું ન જોઈએ. ગોપો, મને સ્વયં ગર્ગાચાર્યજી આવું કહીને પોતાને ઘેર ચાલ્યા ગયા ત્યારથી હું અલૌકિક અને પરમ સુખદ કર્મ કરવાવાળા આ બાળકને ભગવાન નારાયણનો અંશ માનું છું. જ્યારે વ્રજવાસીઓએ નંદરાયના મુખેથી ગર્ગજીની આ વાત સાંભળી ત્યારે તેમના આશ્ચર્યનું નિવારણ થયું, કેમ કે હવે તે અમિત તેજસ્વી શ્રી કૃષ્ણના પ્રભાવને પૂર્ણ રૂપે જોઈ સાંભળી ચૂક્યા હતા. આનંદિત થઈને તેમણે નંદરાય અને શ્રી કૃષ્ણની બહુ જ પૂજા અને પ્રશંસા કરી. જ્યારે પોતાનો યજ્ઞ બંધ કરી દેવાને કારણે ઇન્દ્ર ક્રોધથી અકળાઈ ગયા હતા અને મુશળધાર વૃષ્ટિ કરવા લાગ્યા હતા, તે સમયે વજ્રપાત, કરાની જડીઓ અને પ્રચંડ આંધીથી સ્ત્રીઓ, પશુઓ અને ગોવાળો બહુ જ દુઃખી થઈ ગયા હતા. પોતાના શરણમાં રહેનારા વ્રજવાસીઓની આ દશા જોઈને ભગવાનનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. પરંતુ ફરી એક નવી લીલા કરવાના વિચારથી તેઓ તુરત હસવા લાગ્યા. જેમ કોઈ નાનું નિર્બળ બાળક રમત રમતમાં જ વરસાદી છત્રી અર્થાત બિલાડીઓનો ટોપ ઉપાડી લે, તેમ તેમણે એક જ હાથે ગિરિરાજ ગોવર્ધનને ઉપાડી લીધા અને પૂરા વ્રજની રક્ષા કરી. ઇન્દ્રના ગર્વને નષ્ટ કરનારા તે જ ભગવાન ગોવિંદ અમારા ઉપર પ્રસન્ન થાઓ. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત 26મો અધ્યાય સમાપ્ત થયો.